રાજકોટ જિલ્લાના ધોરાજીના ઉમરકોટમાં આવેલ ભાદરની કેનાલમાં મસમોટા ખાડા પડી ગયા છે અને સમયસર સાફ સફાઈ થતી ત્યારે ખેડૂતોને પડતી મુશ્કેલીઓ. હાલ કેનાલમાં પાણી છોડવામાં આવેલ નથી ત્યારે ખેડૂતો માટેનું પાણ છોડવામાં આવે તે પહેલાં કેનાલની મરામત અને સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ઉમરકોટ અને આજુબાજુ ના વિસ્તારોને કેનાલ મારફતે ખેડૂતોને પાણી આપવામાં આવતી કેનાલની હાલત અતિ દયનીય સ્થિતિ બની ગયેલી છે કે કેનાલમાં મસ મોટા ખાડાઓ પડી ગયેલા છે અને સમયસર સાફ સફાઈ થતી નથી, તેથી ખેડૂતોને પડતી મુશ્કેલીને લઈને ઉમરકોટ ના ખેડૂતોએ સંદેશ ન્યૂઝ ચેનલ પર પોતાની વ્યથા ઠાલવી હતી, જેમાં ભાદર કેનાલમાં હજુ પાણી નથી છોડવામાં આવ્યું નથી તે પહેલા કેનાલમાં મસ મોટા ખાડાઓ પડી ગયેલા છે, તેની મરામત અને સાફસફાઈ કર્યા બાદ જ કેનાલનું પાણી છોડવામાં આવે. અને ઉમરકોટ ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે જેતપુર ડાઇકનું પ્રદૂષિત પાણી પણ કેનાલ મારફતે નાખવામાં આવી રહ્યું હોય છે, તેને કારણે ખેડૂતોનો મહામૂલો પાક પણ બગડી જવાની ખેડૂતો રજૂઆત અને ફરિયાદ કરી રહ્યા હતા અને ખેડૂતો ને ભારે નુકસાની વેઠવાનો વારો પણ આવે છે. કેનાલમાં કામ કરતો કાયમી કર્મચારી ઘરે હોય અને હંગામી પાંચ હજાર રૂપિયા નો પગી રાખવામાં આવી છે અને તે ખેડૂતો ઉપર જોહુકમી કરતો હોય તેવો આક્ષેપ પણ કરાયો હતો. ઉમરકોટમાં આવેલ કેનાલ માં મસ મોટા ખાડાઓ પડી ગયેલા હોય અને ખખડધજ હાલતમાં કેનાલ બની ગઈ છે અને સાફસફાઈ પણ કરવામાં આવતી ન હોય તેને કારણે ઘણા ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચતું નથી અને ખેડૂતોએ પાણ માટે ફોર્મ ભર્યા હોય અને પણ વગરના ખેડૂતો પાણીથી વંચિત રહી જાય છે. હશે કેનાલ મારફતે પાણ માટે ખેડૂતો ફોર્મ પણ ભરતા નહીં હોય તેનું આ પણ કારણ હોઈ શકે. તેથી ઉમરકોટ ગામના ખેડૂત અને આજુબાજુના વિસ્તારોના ખેડૂતોની એક જ માંગ છે કે ભવિષ્યમાં ક્યારેય પણ નિયમ અનુસાર કેનાલમાં પાણી છોડવામાં આવે તે પહેલાં કેનાલમાં પડેલા ગાબડા અને તૂટેલી કેનાલની મરામત અને રિપેરિંગ કામ કરે અને કેનાલની સાફસફાઈ કર્યા બાદ જ કેનાલ મારફતે ખેડૂતો માટે પાણી છોડવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ. Reporter Vipul Dhamecha, news fourteen, Dhoraji, Rajkot.
મારું નામ અલારખા હાજીભાઈ હાલાણી, ગામ ઉમરકોટ ને તાલુકો ધોરાજી. હવે મારો પ્રશ્ન કમાન એરિયાને લગતો છે કેનાલનો. હવે જે તે જેતપુરવાળા એસોસિએશનવાળા છે એ પાણી કેમિકલવાળું કેનાલની અંદર નાખતા હોય. હવે એ નાખતા હોય ને એવામાં અમે ફોર્મ લેતા હોય ને પછી કેનાલ છોડવામાં આવે છોડવામાં આવે એટલે પાણી બે ભેગું થઈ જાય, ભેગું થઈ જાય ને અમારા ખેતરની અંદર આવે, ખેતરની અંદર આવે એટલે અમારો પાક નિષ્ફળ જાય છે આ કેમિકલને કારણે. તો ખરેખર આ પાણી બંધ થવું જોઈએ. એનું કારણ છે કે અમારો પાક નિષ્ફળ જાય એટલે અમારે આ માંગણી કરવી પડે. તો ખરેખર સરકારે સમજવું જોઈએ. અને બીજો પ્રશ્ન એ થાય સાહેબ કે પાણીનું અમે ફોરમ લેતા હોય પછી પાણીના ફોરમ લીધા પછી અમારે અહીંયા પગી અમારી ઉપર જે કે સોળમી માઇનોર ઉપર મૂકેલો છે. હવે એ મેન પગી હોય એનો પચાસ હજાર પગાર હોય, એમાંથી પાંચ હજાર દઈને હંગામી પગી રાખે. હવે હંગામી પગી અમારી રૂટ ઉપર હોય, એની મનમાની કરે, એ જે કેમ અમારે કરવું પડે. અરે ભાઈ, પાણી તમે દો, અમે ફોર્મ લીધું છે. એ કે બસ પાણી તમને દેવાનું હતું એટલું આપી દીધું, બાકી રોટેશન પડી ગયું, કેનલનું પાટિયું થઈ જાય બંધ. એટલે અમારું ખેતર તો એમને હુકાતું જ હોય. એટલે ખરેખર આ આયોજન કરીને અમને પાણી પૂરું મળે અને અમે અહીંના ખાતેદાર છે, અમે ફોર્મ નિયમિતસર લઈ છીએ, તે છતાંય અમને પાણી ન મળતું હોય તો ખરેખર આ પાણી મળવા અમારી નમ્ર વિનંતી છે અને અમારી માંગણી છે, તો તમે અમારી માંગણી સ્વીકારો સાહેબ.
મારું નામ જીતેશ વઘા છે, ગામ મારું ધોરાજી. ધોરાજી એક મારું ગ્રામ્ય હોય, મારું ગામ હોય, આ છેવાડાના ગામડા હોય. મને આજ મારા કિસાનોએ, મારા ખેડૂતોએ મને બોલાવે છે ઉમરકોટ ગામની અંદર એક ખેડૂત આગેવાન તરીકે મને કે તમે અમારી કેનાલની હાલતો જોવો. એક કિસાન નેતા આજની તારીખમાં આ કેનાલની હાલત તમે જોઈ શકો છો. આ જેતપુર ડાઈંગ એસોસિએશન કેમિકલ યુક્ત પાણી જે નાખે છે ટેન્કરો મોઢે ઠલવી ઠલવીને આજ મારા ખેડૂતોની જમીનોને બંજર બનાવી દીધી છે. કોઈ પણ મોલ લઈ શકાય એવી શક્યતા જ નથી. અને સરકાર ગાય આધારિત ખેતીની વાતો કરે છે. આજ મારા કિસાનોને છેવાડા સુધી મારા કિસાનોને પાણી નથી પહોંચતું અને નથી પહોંચવાનું કારણ આમાં ફોર્મ કેમ મારો કિસાન પડે. આ તમે જોઈ શકો છો, નજર અમે છે. આ તાત્કાલિક યુદ્ધના ધોરણે એક ખેડૂત આગેવાન તરીકે મારી સરકારે નમ્ર અપીલ છે કે તાત્કાલિક આ પગલાં લે, મારા છેવાડાના કિસાનોને પાણી મળે તાત્કાલિક. આ કે- આ કેનાલની અંદર એ શેવાળ, જાળી, ડાકરાઓ તમે જોઈ શકો છો. આ તૂટેલી હાલતોમાં હજારો હેક્ટરમાં જો કેનાલ તૂટી તો મારા કિસાનોનો આજે પાક ધોવાની પણ ભીતિ સેવાઈ રહી છે મને.
મારું ગામ ઉમરકોટ, ચંદુભાઈ બટુકભાઈ સરવૈયા. અમારા ગામ ઉમરકોટ બસો એકર જમીનમાં ભાદર એક જળ સિંચાઈનું પાણી અમને છોડે જ્યારે પાણી, ત્યારે આ કેનાલ જર્જરિત હાલતમાં અત્યારે તમે દેખી શકો છો. આ કેનાલ રિપેરિંગ થાય અને ખેડૂતને વ્યવસ્થિત પાણી મળે ઠેઠ, અમને એવી નમ્ર અપીલ છે. અને આ બાંધકામ રિપેરિંગ થાય તો અમારી માટે સારું. એને એમનો એમનો આ પાણી છોડી દઈએ તો ખેડૂતને બહુ મુશ્કેલ પડે. વારંવાર કોઈ જારા જખરા ભરાઈ જાય, કોઈ રિપેરિંગ ન હોય, એટલે ખેડૂતને બહુ મુશ્કેલી પડે. એ મુશ્કેલી ના પડે.